કેમ છો મિત્રો? મજામાં? આશા રાખું છું કે બધા મજામાં જ હશો, કેમ કે આપણા વિડીયો જોઈને બધાને મજા મજા જ પડી જાય મિત્રો. Like શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને બને એટલો શેર કરજો મિત્રો. Thank you.
મિત્રો આપણે આગળ જઈએ જઈ રહ્યા છે કે જૂના આશ્રમ તરફ. એમ કહે છે કે જૂનો આશ્રમ આ તરફ જ આવેલો છે. તો આપણે મિત્રો જૂના આશ્રમ તરફ જઈ રહ્યા છે. આ આખો જૂના આશ્રમ તરફ રસ્તો જાય છે મિત્રો. તો આ સાઈડ મિત્રો પહાડના દ્રશ્યો તમે જોવો, આ સાઈડ આ નદી જેવું છે ને અહીંયા નાનું પુલિયું આવ્યું મિત્રો. અને અહીંયા મિત્રો બે ખાડા આખે આખો ગોખા દેખાણા મિત્રો, એક ને આ બીજો ગોખો મિત્રો દેખાય છે. અને આખે આખું આપણે જૂના આશ્રમ તરફ જવાનો રસ્તો છે મિત્રો. તો આપણે જઈએ છીએ જૂના આશ્રમ તરફ. તો મિત્રો આખે આખો જો અહીંયા પાણી જ પાણી ભરાયેલું છે બધી બાજુ, નકર અહીંયા જોવા લાયક કઈ ઘણું છે મિત્રો. તો કોતરણી કામ ને મિત્રો જો અહીંયા અહીંયા કંઈક છે મિત્રો. વાવ મિત્રો, બહુ જ મસ્ત નજારો છે. કેમેરામેન ਇਸ તરફ મિત્રો, આ નજારો અહીંયા મને મિત્રો આ દેખાણું મસ્તનું મોરપંખ, મસ્ત મોરપંખ દેખાણું મિત્રો. આ મિત્રો મોરપંખ કેવું મસ્ત છે મિત્રો. જો આખે આખું મોરપંખ આખે આખું બનાવેલું છે પથ્થરમાંથી કોતરણી કામ મિત્રો કરીને મોરપંખ આખે આખું બનાવેલું છે. હું પાછળથી આમાં ક્યાંથી જવાતો, પાછળથી મોઢું આપણે આખું દેખાઈ જાય મિત્રો, એ રીતે આખે આખું હોય. અહીંથી આમ પાછળથી લગભગ જવાતું હોય છે. વાહ મિત્રો, આ સાઈડથી પાછળથી જવાય. અહીંથી મિત્રો આપણું મોઢું દેખાણું મિત્રો, દેખાય ભાઈ મોઢું મિત્રો. જો અહીંથી આખે આખું આ મોરપંખ છે આખું બહુ જ મસ્ત મિત્રો. આપણે નીકળી જઈએ પછી આ બાજુથી પાછળ જઈને આપણે ફોટો પાડવો હોય તો મિત્રો એ રીતે ફોટો પાડી શકીએ મિત્રો. બહુ જ મસ્ત નજારો છે આખે આખો મિત્રો, કેવું મસ્ત મોરપંખ છે મિત્રો. તો મિત્રો આપણે જો અહીંથી ઉતરીએ છીએ ધીરે ધીરે, અને આ બધો આખે આખો નજારો છે મિત્રો. અને ઉતરતા વખતે જો મિત્રો અહીંયા આ દેખાણો છે, અહીંયા આખે આખો ગેટ આખો બનાવેલો છે, એવડા મોટા આખા મિત્રો પથ્થરની કાપીને આખા એવડા મોટા પથ્થરની કાપીને મિત્રો અહીંથી જો લખેલું છે એમાં હરદ્વાર લખેલું કરેલું લખેલું છે મિત્રો. એના આખે આખા પથ્થરની કાપીને મિત્રો અહીંથી એટલો ખાંચો કાઢી અને ગેટ બનાવવામાં આવ્યો મિત્રો. તો અને અહીંયા પણ મિત્રો નજારો બહુ મસ્ત છે. આ જો આખે આખું અહીંયા પણ કેવાકની આકૃતિ દર્શાવેલી છે.
અને અહીંથી સીડી છે આખે આખી મિત્રો. આ પથ્થરમાંથી કાપેલું એવડું કાપી અને પેલાના લોકો મિત્રો એટલું બનાવતા હતા, એટલું બધું કાપીને મિત્રો જો આખે આખો આખો પથ્થર છે એમાંથી કાપીને એવડું આપણે નીકળી શકીએ, વાહન પણ નીકળી શકે એટલો અહીંથી બનાવેલું છે મિત્રો. તો પહાડ છે આખે આખો ને નાની છે સીડી છે. આ સીડી બનાવવાનો પ્રયાસ મિત્રો કર્યો હે, તો અહીંથી સીડી એટલી જ બની, કાં તો અહીંયા કંઈક આગળ બની શકે કંઈક હોય, પણ સીડી એટલી જ બની, કાં તો આગળની તૂટી ગઈ હોય તો એટલી જ સીડી બનેલી છે. બનાવવાનો પ્રયાસ કર્યો હોય પણ આ શું છે, પાણા અમુક પોસા હોય તો મિત્રો સીડી કદાચ તૂટી ગઈ હોય એટલે આગળ ના બની શકે હોય તો બીજો ગમે એ રસ્તો કાઢ્યો હોય મિત્રો, એ રીતે બની શકે. એટલે આખે આખો મિત્રો નજારો છે ને આમાં બધું પાણી જ પાણી છે બધી જગ્યાએ. અહીંથી મિત્રો જે આખો પથ્થર કાપી અને અહીંથી પણ ગેટ બનાવવામાં આવ્યો મિત્રો. અહીંથી આ ગેટ બનાવવામાં આવ્યો, આ આવ્યો મિત્રો. અહીંથી તો અત્યારે તો બંધ છે, લગભગ જવા ઉપર પ્રતિબંધ હોઈ શકે મિત્રો. પાણી જ આમાં પાણી જ બધું ભરાઈ ગયેલ છે મિત્રો. ચોમાસામાં વરસાદ એવો થયો મિત્રો. તો મિત્રો અહીંયા મસ્ત નજારો કંઈક આવી ગયેલ છે. તો મિત્રો અહીંયા જો પાણીની વચ્ચોવચ્ચ મિત્રો મસ્ત કોતરણી કામ કરેલું છે. કેવી મસ્ત કોતરણી, ફૂલડા અને એવી વેલની આકૃતિ મિત્રો બનાવેલી છે, બહુ જ મસ્ત. અને વાં જોઈએ તો મિત્રો વાં કંઈક રથ જેવું મિત્રો કંઈક બનાવેલું છે, નાના નાના રથના પૈડા છે મિત્રો. તો આગળ જો અહીંયા નાના નાના રથના પૈડા મિત્રો મને દેખાય છે, દ્રશ્ય બનાવેલું છે ને અહીંયા કંઈક રથ જેવું મિત્રો બનાવેલું છે, રથ જેવું બનાવેલું છે. તમે નીચેથી જો તો મિત્રો રથ જેવું આખે આખું મસ્ત બનાવેલું છે. હવે શું હોય તે હવે ખબર કેમ પડે. આ જો કંઈક આખે આખું એક જ પથ્થરમાંથી આ પિલર એક બનાવેલું છે મિત્રો. અને અંદર મિત્રો જો આખે આખું હું અંદર અહીં આવતો રહું તો મારું અહીંયા માથું અડતું નથી મિત્રો. અને અંદર કોતરણી કામ મસ્ત કરેલી છે, બહાર કોતરણી કામ. આ મને લાગે સેલ્ફી પોઈન્ટ જ હશે. પેલાના જમાનામાં કદાચ ફોટા પાડતા હોય કે ના પાડતા હોય મિત્રો, તો આખે આખું આ ફોટા પાડવા માટે જ મિત્રો બનાવેલું છે, જૂનવાણી બનાવેલું છે, નવું નથી. કેવી મિત્રો મસ્ત કોતરણી કરેલી છે. અહીંયા ફૂલડા બનાવેલા છે. અને મિત્રો અહીંયા શું છે મિત્રો, આ મસ્ત કંઈક ડિઝાઇન. અને મિત્રો અહીંયા કૃષ્ણ ભગવાનનું, વાહ રે વાહ મિત્રો, કૃષ્ણ ભગવાનનું મિત્રો મસ્ત મુખની આકૃતિ બધી બનાવેલી છે. અહીંયા જો મોરપંખ છે. અને મિત્રો આ મુખની આકૃતિ કૃષ્ણ ભગવાનની બનાવેલી છે. એક મસ્ત મંદિર છે. તો આ મસ્ત મંદિર એક અદ્ભુત પ્રકારનું મંદિર છે. મંદિરમાં બધું આવી જાય છે મિત્રો. તો આપણે અહીંયા આપણા ચંપલ મિત્રો કાઢી નાખીએ અને આપણે જઈએ અંદર દર્શન કરીને મિત્રો. તો અહીંયા મિત્રો જો મસ્ત મહાદેવનું મૂર્તિનું આખું ચિત્ર આપેલું છે, મહાદેવ મહાદેવ. અહીંયા શિવલિંગ છે મિત્રો, શિવલિંગ આપેલું છે. અને આ જો મિત્રો બતાવતા મિત્રો મહાદેવનું બહુ જ મસ્ત આખે આખું ચિત્રણ કરેલું છે આખે આખું. અને પાછળની સાઈડમાં મિત્રો ઇન્ટરેસ્ટિંગ છે મિત્રો, બે બાજુ આવું તમે ક્યાંય નહીં જોયું હોય મિત્રો. તો અહીંયા મહાકાળી છે મિત્રો. તો જો મિત્રો કેવું મસ્ત બે બાજુ આખા આખા મંદિરમાં બે બાજુ મિત્રો આવી જાય છે. એક કોરા મહાદેવ, બીજી કોરા મહાકાળીનું આવેલું છે. અહીંયા મિત્રો આ નંદી મહારાજનું મુખ છે મિત્રો, આખું હશે પણ મિત્રો કપાઈ ગયેલ લગભગ છે, તો કાવું હોય કદાચ. અને મિત્રો અહીંયા એક જોયા જેવું છે મિત્રો, અહીંયા પણ મંદિર છે મિત્રો. આ લક્ષ્મીજીનું મિત્રો મંદિર છે. તો મિત્રો આ લક્ષ્મીજીનું મંદિર છે, બહુ જ મસ્ત મંદિર છે લક્ષ્મીજીનું. આખે આખું આ બધું પથ્થરમાંથી મિત્રો આખે આખી કોતરણી કરીને મિત્રો બનાવેલું છે. અને પાછળથી આ બધે રેનોવેશન કરીને મિત્રો કલર ને પૂરતા હોય, બાકી આખે આખું પથ્થરમાંથી કોતરણી કરીને મિત્રો એટલું બધું બનાવેલું છે. તો મિત્રો આ છે મસ્ત ગુફા મિત્રો, અને આપણે આ ગુફાનો આખે આખો એન્ડ આવી ગયો. આપણે આખે આખો આશ્રમ કરી લીધો, આખો આશ્રમને અમુક જગ્યાએ ફોટો પાડવાની વીડિયો બનાવવાની મનાઈ હતી, તો આપણે એ બધી સૂચનાનું પાલન કરતા મિત્રો આ આખે આખું આવી ગયું છે. અને આ એક મસ્ત છેલ્લે લાસ્ટમાં ગુફા છે. અને આપણે એ પ્રતીત થાય છે મિત્રો કે આ કંઈક લાકડા રાખવાની આખે આખી ગુફા હશે કે મિત્રો આખા જંગલના લાકડા કાપી અને સુરક્ષિત સ્થળ છે લાકડા, કે બધા ચોમાસામાં કે આપણે બધા લાકડા હરગાવીને બારી શકે, ગમે એ કરી શકે. આખો આશ્રમ આપણે ફરી લીધો છે મિત્રો, દર્શન કરી લીધા છે મિત્રો. તો મળીએ આપણે નવા બીજા વ્લોગમાં મિત્રો. આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હોય, વ્લોગ આખો આપણો ગમ્યો હોય મિત્રો. Thank you very much. Like share subscribe કરતા રહેજો. Thank you મિત્રો.